અસલામ આલેકુમ. તારીખ 10/3/2022, જુમેરાત, વાઘોડિયા તાલુકાના રસુલાબાદના સરકાર સૈયદ બાલાપીર અને સરકાર સૈયદ જંગીશાહ દાદાના મજાર શરીફની જિયારત કરી, દુઆઓ કરી. સરકારનો આસ્થાનો છે. આપણી ગાડી છે, ગાડી પડી છે અને સરકારનો આસ્થાનો છે. બાલાપીર ઘડિયાલી દાદા રદી અલ્લાહ તાલાનો અને તેમની બાજુમાં હજરત જંગીશાહ દાદા રદી અલ્લાહ તાલાનો. અલ્લાહ હાફિઝ, ખુદા હાફિઝ.